Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું mukttipandya. આજે આપણે બનાવીશું
કાંદા અને બટેટાના મિક્સ bhajiya બનાવવાના છે. અહીંયા આપણે bhajiya Oil free વાળા બનાવવાના છે. અહીંયા આપણે આ bhajiya ફ્રાય કર્યા વગર બનાવવાના છે અને વરસાદની ઋતુમાં કે પછી જ્યારે બી મન થાય ત્યારે આપણે bhajiya ખાવાનું મન થતું હોય છે, પણ વધારે પ્રમાણમાં તેલનો ઉપયોગ આપણે કરી શકતા નથી અને તેલવાળું બહુ ભાવતું બી નથી, કારણ કે આવી ઋતુમાં એસિડિટીનો ઘણા લોકોને પ્રોબ્લેમ થતી હોય છે. તો અહીંયા આપણે ઓઇલ ફ્રીવાળા bhajiya કઈ રીતે બનાવવાના એ હું બતાવવાની છું. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. તો સૌથી પહેલાં અહીંયા તમારે કાંદાને આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરી દેવાની છે. એવી જ રીતે બટેટાને બી તમારે આ રીતે ઊભી સ્લાઇસમાં કટ કરવાની. બટેટા અહીંયા બહુ જાડા કટ નહીં કરવાના અને બહુ પતલા બી કટ નહીં કરવાના. પછી આ રીતે તમારે હાથની મદદથી કાંદાની સ્લાઇસને આ રીતે છૂટી કરી દેવાની છે અને થોડું મસળી લેવાનું છે, જેથી કાંદા સરસ રીતે છૂટા પડી જાય. હવે આપણે આની અંદર 2 ચમચી જેવા આપણે લીલા મરચાં એડ કરીશું. અહીંયા કેટલા તમારે તીખા bhajiya ખાવા છે એ પ્રમાણે લીલા મરચાં એડ કરવાનું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીને આ રીતે હાથેથી મસળીને મિક્સ કરી દેવાનું છે. મીઠું પહેલાંથી એડ કરવાથી તમારે મીઠાનું પાણી વળશે અને કેટલો તમારે અહીંયા લોટનો ઉપયોગ કરવો એ તમને આઈડિયા આવી જશે. હવે આને આપણે 2થી 3 મિનિટ જેવું રવા દેવાનું છે, જેથી મીઠાનું પાણી વળી જાય. 3 મિનિટ જેવું થાય પછી આની અંદર આપણે 2થી 3 ચમચા જેટલું ચણાનો લોટનો ઉપયોગ કરીશું. અહીંયા ચણાનો લોટ તમારે ચારીનો ઉપયોગ કરવાનો. પછી આમાં આપણે અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેવું લાલ મરચું પાવડર, તમને અહીંયા કેટલું તીખું બનાવવું છે એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનું અને 5 ચમચી જેટલું આપણે હળદર પાવડર એડ કરીશું અને થોડો અજમો આપણે આ રીતે હાથેથી ક્રશ કરીને એડ કરીશું. થોડી આપણે હિંગ એડ કરીશું. હવે આપણે બધા મસાલાના લોટ સાથે આપણે મિક્સ કરી દેવાનું છે અને કાંદા અને બટેટાને ઉપર સરસ રીતે કોટ થઈ જાય એ રીતે મિક્સ કરવાનું છે. અહીંયા આપણે પહેલાં મીઠાનો ઉપયોગ કર્યો છે એટલે એનું પાણી વળ્યું હશે, એટલા માટે અહીંયા આપણે શરૂઆતમાં પાણીનો ઉપયોગ જરા બી નથી કરવાનો. આ રીતે સરસ મિક્સ થઈ જાય અને હરેક વસ્તુ ઉપર કોટ થઈ જાય પછી હાથમાં આ રીતે થોડુંક પાણી લઈને આ રીતે તમારે છાંટવાનું રહેશે. અહીંયા પાણીનો ઉપયોગ બહુ નહીં કરવાનો, એ ખાસ ધ્યાન રાખવાનું. બેટર અહીંયા તમારું ઢીલું ન થઈ જાય, નહીંતર પછી કાંદા અને બટેટાના bhajiya તમને ખાવાની મજા નહીં આવે. આ રીતે પાણી એડ કર્યા પછી સરખી રીતે મિક્સ કરવાનું.
તમે જોઈ શકો છો, આ રીતે મિક્સ થઈ જવું જોઈએ. બહુ લોટનો અહીંયા ઉપયોગ નહીં કરવાનો, નહીં તો જ્યારે bhajiya ખાશો તો લોટનો સ્વાદ આવશે. હવે તમારે આ ભજીયાને ડીપ ફ્રાય કરવા હોય તો તમે કરી શકો છો, પણ અહીંયા આપણે ઓઇલ ફ્રીવાળા bhajiya બનાવવાના છે, તો એની માટે મારી પાસે અહીંયા એર ફ્રાયરનું મશીન છે. તમારી પાસે જો ના હોય તો તમે આને સેલો ફ્રાય બી કરી શકો છો કડાઈની અંદર, કાં તો ડીપ ફ્રાય કરી શકો છો. હવે મારી પાસે આ એર ફ્રાયનું મશીન છે, તો એની અંદર આપણે આ રીતે પ્લેટની ઉપર થોડું તેલથી ગ્રીસ કરી દઈશું. અહીંયા પહેલાં તેલથી થોડું ગ્રીસ કરવાથી જે આપણું ભજીયાનું બેટર છે એ ચીપકશે નહીં. અને આવી રીતે ગ્રીસ થઈ જાય પછી જે આપણે કાંદા અને બટેટાનું બેટર રેડી કર્યું છે એમાંથી આપણે આવી રીતે જેમ આપણે કઢાઈમાં એક એક આવી રીતે ડબકા મૂકીએ છીએ એ જ રીતે આપણે અહીંયા એક એક આવી રીતે છૂટા છૂટા તમારે મૂકી દેવાના અને ઉપરથી એક એક ભજીયાના ઉપર થોડું તેલથી આપણે ગ્રીસ કરી દઈશું આ રીતે, જેથી તમને ઉપરથી ક્રિસ્પી બી બનશે અને તમને એકદમ જ ખાવામાં ડ્રાયનેસ જેવા નહીં લાગે. આ રીતે તમારે એક એક bhajiya ઉપર તેલથી તમારે ગ્રીસ કરી દેવાનું. હવે આપણે આને એર ફ્રાયરમાં મૂકવાનું રહેશે. તો આપણે હવે આ કન્ટેનરને આ રીતે એર ફ્રાયરમાં મૂકી દઈશું અને 180 સેલ્સિયસ ઉપર તમારે 5 મિનિટ માટે આને કૂક કરી લેવાના છે. તમને જો અહીંયા વધારે પસંદ હોય ક્રિસ્પી તો તમે અહીંયા 5 મિનિટની જગ્યાએ 7થી 8 મિનિટ બી મૂકી શકો છો. અહીંયા તમારે કેવા ક્રિસ્પી કરવા છે એ પ્રમાણે તમારે ટાઈમર સેટ કરવાનું રહેશે. 5 મિનિટ પછી તમે જોશો તો અહીંયા આપણા bhajiya એકદમ જ સરસ એવા કૂક થઈ ગયા છે, ઉપરથી સરસ ક્રિસ્પી બી બની ગયા છે. અને હવે આપણે આ બધા ભજીયાને એક એક આ રીતે પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા આપણે બધા ભજીયાને એક પ્લેટમાં કાઢી લીધા છે. તમને તોડીને બતાવું કે આપણા bhajiya સરસ એવા કાંદા અને બટેટા સરસ કૂક થઈ ગયા છે, ઉપરથી ક્રિસ્પી થયા છે, એટલા જ આ સોફ્ટ બન્યા છે અંદરથી. અને આની સાથે મેં કેચઅપ સર્વ કર્યું છે. તમે ચટણી કે પછી ચા જોડે આ ભજીયાને મજા માણી શકો છો. જેમ મેં પહેલાં બી કીધું, તમે આ bhajiya ડીપ ફ્રાય બી કરી શકો છો ગેસ ઉપર અને સેલો ફ્રાય બી કરી શકો છો. અને તમારી પાસે જો એર ફ્રાયર હોય તો આ રીતે એર ફ્રાયરમાં ઓઇલ ફ્રીવાળા bhajiya બનાવી શકો છો. આ રીતે તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો અને એક લાઇક જરૂરથી કરી લેજો. Thank you for watching.